અદ્યતન ટેકનોલોજીની સફળતા અને પુરુષાર્થની વાતો સાથે ખેડૂતો માટેના આધુનિક કાર્યક્રમ કૃષિ વિશ્વમાં આપનું સ્વાગત છે. હું છું ગાયત્રી. આજે આપણે રાજ્યના પ્રાકૃતિક જિલ્લો ગણાતા ડાંગના કાજુની વાત કરવી છે. આ સાથે જ અથાણાના ગુંદાનું શેઢાપાળે વાવેતર કરનાર ખેડૂતને મળીશું, તો ઉનાળુ તલ અને મગ અડદની માવજતને પણ કેમ ભૂલાય. અંતમાં તરબૂચની 150થી વધુ વેરાયટીઓનો અખતરો કરનાર કચ્છના સાહસિક ખેડૂતને મહેનતને પણ નિહાળીશું. તો રાહ શેની જુઓ છો? ચાલો શરૂ કરીએ GSTV દ્વારા પ્રસારિત ખેડૂતો માટેનો આધુનિક કાર્યક્રમ કૃષિ વિશ્વ. દેશમાં ગોવાના અને વેસ્ટ આફ્રિકાથી આવતા રો મટીરિયલમાંથી કાજુ તૈયાર કરવામાં આવે છે. પણ જો એમ કહેવામાં આવે કે ગોવા નહીં પણ ગુજરાતમાં કાજુ, હા, તમે સાચું સાંભળ્યું છે. ગુજરાતના ડાંગ જિલ્લામાં પણ કાજુની સફળ ખેતી થવા લાગી છે અને ગોવાના કાજુને પણ ટક્કર આપી રહ્યા છે. ટૂંકી જમીન ધરાવતા આદિવાસી ખેડૂતોએ મંડળી બનાવી કેવી રીતે કાજુની ખેતી કરે છે તેને નિહાળીએ કૃષિ વિશ્વમાં.
સૂકા મેવા કાજુની ખેતીમાં ડાંગની બોલબાલા. કુદરતી સૌંદર્યની સાથે કાજુની ખેતીમાં બનાવી નવી ઓળખ. 700 હેક્ટરથી વધુ જમીનમાં થાય છે કાજુની ખેતી. નાના ખેડૂતોની મંડળી પ્રોસેસિંગ કરીને વેચે છે 50 ટન કાજુ. કુદરતી સૌંદર્યથી ભરપૂર અને ગીચ જંગલોથી ઘેરાયેલો ડાંગ જિલ્લો પહેલેથી જ પ્રાકૃતિક ખેતી તરીકે ઓળખવામાં આવતો હતો. ડાંગ જિલ્લાનો ખેડૂત ચોમાસામાં પરંપરાગત નાગલી, વરાઈ, ડાંગર, અડદ જેવા પાક માટે જાણીતો હતો, પરંતુ હવે તો ડાંગ જિલ્લામાં કાજુની ખેતી પણ થવા લાગી છે. એક સમયે દક્ષિણ ભારત અને વિદેશમાંથી કાજુ આવતા હતા, પરંતુ ડાંગ જિલ્લામાં વિવિધ સંસ્થાઓ અને સરકારના પ્રયાસોથી કાજુની ખેતી તરફ ખેડૂતો વળી રહ્યા છે. આજે ડાંગ જિલ્લામાં 700 હેક્ટરથી વધુ જમીનમાં સૂકા મેવાના પાકનું એટલે કે કાજુનું વાવેતર થાય છે. આજે કુદરતી રીતે જ તૈયાર થતા કાજુની ગુણવત્તાથી તેની માર્કેટમાં આગવી બોલબાલા છે. નાના ખેડૂતો સાથે મંડળી બનાવીને કાજુના પ્રોસેસિંગ કરીને સીધું જ ગ્રાહકોને માર્કેટિંગ કરીને સારો નફો લઈ રહ્યા છે.
માર્કેટમાં જે મળે ગોવાના આવે, વેસ્ટ આફ્રિકાના આવે અને ડાંગના આવે. એમાં વેસ્ટ આફ્રિકાના કાજુ ખરેખર ત્યાંથી અહીંયા આવે એ રો મટીરિયલ સસ્તું આવે, પણ એની ક્વોલિટી વત્તા સ્વીટનેસ બાબતે જો કરીએ તો અહીંના કાજુની વધારે ડિમાન્ડ રહે ને અહીંનો કાજુ એ આમ માર્કેટમાં એની પેલી આમ કોસ્ટ વધી જાય એટલે મોંઘા ભલે એ થાય છે, એમ મોંઘા મળે છે, પણ જે બહારના ટુરિસ્ટ આવે, અમુક સુરતના આવે, બારડોલી આવે, એ લોકો વધારે આ કાજુ જ પસંદ કરે, કારણ કે એ લોકોને સ્વીટનેસ બાબતે ગોવા અને વેસ્ટ આફ્રિકા કરતાં આ કાજુની ડિમાન્ડ એ લોકો વધારે કરે.
ડાંગ જિલ્લાના આદિવાસી ખેડૂતોમાં આર્થિક, સામાજિક જીવનમાં પરિવર્તન આવ્યું છે. હાલમાં અહીંના ખેડૂતો ઓછામાં ઓછા ખેતીના ખર્ચે વધુ આવક લેતા થયા છે. આ સાથે પરંપરાગત ખેતી છોડીને બાગાયતી પાકો અપનાવી વધુ આવક મેળવતા થયા છે. ડુંગરાળ વિસ્તાર હોવાથી ખેડૂતો પોતાની સગવડ મુજબ વાવેતર કરે છે. પ્રેરણા પ્રવાસમાં ભાગ લીધા પછી ભાપકલના ખેડૂત યશવંતભાઈ બાગુલે પોતાની 1 હેક્ટરમાં કાજુના 150 ઝાડ, લીંબુના 50 અને આંબાના 350 જેટલા ઝાડ ઉગાડ્યા છે. 1 હેક્ટરમાં 500થી વધુ બાગાયતી ફળ ઝાડનું વાવેતર છે. કાજુના બે ઝાડ વચ્ચે 5 મીટર જેટલું અંતર રાખ્યું છે. કાજુમાં 5 વર્ષ પછી પદ્ધતિસરનું ઉત્પાદન આવે છે. એક ઝાડ પરથી 50થી 100 કિલો જેટલું કાજુનું ઉત્પાદન થાય છે. ડાંગમાં મોટે ભાગે બિનપિયત ખેતી થતી હોય છે. નાના ખેડૂતોને પણ કાજુ રો મટીરિયલના વેચાણથી સારી આવક મળી રહી છે.
મારા ખેતરના પાળે ખેતરમાં 3 એકરમાં 150 જેટલા કાજુ કરેલા છે અને એ કાજુ હાલમાં પાક ચાલુ થઈ ગયો છે. અને જે અમે ગોવા એ સાઈટે પ્રેરણા પ્રવાસ લઈ ગયા હતા, તો ગોવા સાઈટમાં જે કાજુ થાય છે એના કરતાં અમારા ડાંગ જિલ્લામાં ડુંગરાળ પ્રદેશ હોવા છતાં અને પાણી નથી આપતા, પિયત નથી કરતા, તેમ છતાંય કાજુના ઝાડ સારા થયા છે અને ગોવા કરતાં અમારા ડાંગના કાજુ પુષ્કળ સારા પ્રમાણમાં થાય છે. અને ભાવ પણ અમને બહારના વેપારીઓ આવીને ઘર બેઠા 100 રૂપિયા દીઠ અમને સારા ભાવ આપી જાય છે, તેથી અમને ઘણો બધો ફાયદો થાય છે.
ડાંગ જિલ્લામાં કાજુનું ખેતરની બોર્ડર ઉપર કે બાગાયતી પાકની સાથે વાવેતર કરતા થયા છે. કાજુનું વાવેતર કર્યા પછી શરૂઆતના 2 વર્ષ છોડનો ગ્રોથ થાય ત્યાં સુધી માવજત કરવી પડે છે. દર વર્ષે થડની આસપાસ ગોડ કરીને છાણિયું ખાતર પણ આપે છે. પિયત પાણીની સગવડ ન હોવાને પગલે થોડી મુશ્કેલી પડે છે, પરંતુ ડાંગમાં બાગાયતી ખેતી જંગલ મોડલ આધારિત થઈ રહી છે. દર વર્ષે એપ્રિલ મહિનામાં કાજુ પક્વ થાય તેની વીણી કરીને સુકવણી કરવામાં આવે છે.
ડાંગ જિલ્લામાં કાજુની ખેતી કરતા ખેડૂતો માટે કાજુનો પાક વેચવા અન્ય જિલ્લાઓમાં જવું પડતું નથી. ડાંગ જિલ્લાના વઘઈ તાલુકાના જામલાપાડા અને સુબીર તાલુકામાં કાજુ પ્રોસેસ યુનિટ આવેલ હોય ત્યાં મંડળી દ્વારા ખેડૂતો પાસેથી રો મટીરિયલ્સ કાજુ બીજની ખરીદી થાય છે. ખેડૂતોને રો મટીરિયલ કાજુ 100થી 120 રૂપિયા પ્રતિ કિલોના ભાવ મળે છે. બંને પ્રોસેસિંગ યુનિટમાં 25 ટન મુજબ કુલ 50 ટન કાજુનું પ્રોસેસિંગ કરવામાં આવે છે. એક પ્રોસેસિંગ મંડળીમાં અંદાજિત 40થી 50 લાખ રૂપિયાના કાજુનું વેચાણ થાય છે.
હવે ડાંગમાં છે ને કાચા કાજુ આમ 2000ની સાલથી આમ પ્લાન્ટેશન કરેલું. ત્યાર પછી 2000ની સાલ પછી 5-7 વર્ષે બાયફ સંસ્થાએ પ્લાન્ટેશન માટે એ લોકોને માર્ગદર્શન વત્તા ફર્ટિલાઇઝર જે કંઈ વાડીની ટ્રીટમેન્ટ કરવાની એ લોકોએ કરાવીને એ પછી ફાર્મરને હેન્ડ ઓવર કરી દીધેલું. એટલે દરેક ફાર્મરના પોતાના જમીનમાં એ લોકોએ 1 એકર વાડીમાં 40 કાજુના ઝાડ, 20 મેંગો પ્લાન્ટ એવી રીતે પ્લાન્ટેશન કરાવેલું. ને એ પછી એ 2007માં પછી એ લોકોએ ફાર્મરને આપી દીધું ને પછી પ્રોડક્શન ચાલુ થઈ ગયું. પછી એના માટે આ પ્રોડક્શન અહીંયા માર્કેટિંગ મળી રહે એના માટે આ કોઓપરેટિવની રચના કરેલી. ને માર્કેટિંગ આમ દર વર્ષે આમ 25 ટન કાજુ પ્રોસેસ કરીએ, એમાંથી આમ વાર્ષિક લગભગ 40-45 લાખનું ટર્નઓવર થાય.
ડાંગ જિલ્લાની વિશિષ્ટ ડુંગરાળ ભૌગોલિક પરિસ્થિતિને કારણે ડુંગરની તળેટી કે ઢોળાવ પર કાજુના વૃક્ષ લગાડ્યા હોય, કુદરતી ઝાકળ અને પ્રાકૃતિક રીતે કાજુની ખેતી અપનાવી અન્ય ખેડૂતો માટે પ્રેરણારૂપ બન્યા છે. ડાંગથી પાંડુ ચૌધરી સાથે કૃષિ વિશ્વ ડેસ્ક, GSTV.